મારા મિત્રો, હું તો તુમતાનો ગળો બંકો. આપણે ફરીથી મેવડ જવાનું હ ગાડીને લાલને લઈને. તો ભરવાની તૈયારી, ગાડી આવી જઈ હે. આ બધાને આવવાનું નહીં, પણ મને ઉભા રહ્યા હાલ તો.
રોનક બંકો.
તો કોળી એક પડી રહી, હજુ એક પણ બાકી છે. તો એ કાળી કોળી લાવવાની તૈયારી છે. મોસમ પણ બગડેલો છે, જો તમે. તો કાળી કોળી આવી ગઈ આપણે.
અંદરથી લાવી એક તો લાયો અંદરથી, એક અંદર પડી. આખો તો ગાડી ફાડી બી નહીં. હા, તે બદલી કાઢો છેડા. હા, પછી નાખી દો આને. નકર અંદર પછી હમણાં.
તો બે કોળી પડી દીધી આપણે, તમે જો. હવે આપણે હેડવાનું જ છે સીધું. પાટી બાટી લાગી ગઈ, હવે હેડવાની તૈયારી હે. એંગલ વાખો કરો નકલા માથું બાથું તોડી ના નાખે. કોમ લઈ જાય, કોમ લવાય, ઓમ ના લઈ જવાય, ચાલો નહીં તો. ગાડી હેડી નીકળી હોયથી ઘરેથી હેડી નીકળ્યા. જો આપણે નીકળી ગયા ઘરે, મોસમ પણ બગડેલો હ.
ઓય.
તો આપણે આપણા રસ્તા બહાર નીકળી ગયા આવી. તો જોઈએ, ચેકિંગનું વિડીયો લેવા દે તો વિડીયો બી આવી જાય, જોજો તમે. રસ્તા બહાર નીકળી ગયા. એ દુકાને ઉભા રહ્યા હાલ તો. જુઓ તમે, રોનકલાલના ચોકડી ને એવું લેવાનું હતું એ માટે. તો હજુ તો હજી હેડ્યા નહીં, બધું ચાલુ થઈ ગયું. હા, જય માતાજી મિત્રો, આપણે આવી ગયા પાછા આપણા મોટા પહોંચી ગયા. હવે આપણે કરતા કરતા હજુ તો મેવડ જવાનું, હજુ તો મોટા ચોકડી આવી ગયા. જો, મોટા ચોકડી આવી ગયા અને થોડો થોડો વરસાદ પણ ચાલુ હોય. જો મોટા ચોકડી.
તો આપણે મોટા ચોકડી વટી ગયા. જો, હાઈવે ટુ હાઈવે હેડીએ ગાડી. અને હજુ તો આપણે મેહાણા પૂરા પહોંચ્યા નહીં, હજુ તો મોટા ચોકડી પહોંચી ગયા. તો આપણે મેહાણા પહોંચી ગયા, દેખાય મેહાણા. તો હજુ તો આપણે ઘણી બધી વાર છે, મેવડ જતા જતા તો વાર લાગશે. હજુ તો વરસાદ પણ ચાલુ અને ઠંડી પણ આવે ઉપર. તો આપણે મેહાણા હજુ પહોંચી ગયા, જો તમે. ચોકડી મળાવે કે તમે. હાલ તો રોડ બનવાનું ચાલુ એટલે બધું ખેદન મેદન. હા, તો ઇલાકો બિલાકો હજુ રોડ બનવાનું ચાલુ, મંદિર. તો ગાડી વાડી પાસે વાળી, વરસાદ ચાલુ, તો હવે હજુ અડધો જેવો બનાવવાનો નહીં, કેમ કે વરસાદ ચાલુ હતો. આપણે ગાડી આટલો વિડીયો લઈ લઈએ, કોઈ પહોંચી ગયા આપણે દવાખાને. જુઓ, એ ગાડી લગાવવાનું ચાલુ જ છે, જોઈ લો. કામકાજ ચાલુ કરી દીધું, હવે ઉતારવાનું. જુઓ તમે, ઉતારવાનું ચાલુ થઈ ગયું હવે. મને પકડ મંજીભાઈ, વરસાદ આવ્યો કે આવું
ના.
ભમરાળો તોય આવી જાય ને.
પલ્લા નાશા ઓળા થઈને આવ્યા.
કાળી કરવી ને પેલી
ઉતારી દીધી બે બે.
હેડો માતાજીની
જુઓ, દવાખાનું હે, ફાર્મી. ઉતારી દીધી આપણે બે બે, ચેક કરવાની. જુઓ તમે, તો આપણે ચેક કરી દીધી છે. કાઢીને તો 20 દાડે ખબર પડી છે, પણ આ તો અપર નીકળી છે. મને દેવરૂપ કોળો બંધાયેલો છે. તો લાલને આપણે ચેક કરાવી દીધી છે અને લાલ તો અપર નીકળી છે, હજુ કાઢીને બાકી છે. તો જુઓ તમે. Congratulation, thank you, thank you Ranjitbhai.
પછાડી નહીં મારવી હાલ.
કેમેરામેન જો, કેમેરામેન કેટલા જતા રે.
ધાણી.
આગળ માથું પેલો કરવા દે. હા. એ હમણાં ખાલી વિડીયો વાયરલ તો નહીં, યુટ્યુબમાં યુટ્યુબર બનાવી દે.
તો આપણે મેવળ જઈને આવીને રાઇફલને છોડી હ. તો જુઓ તમે, તો તમે જુઓ, હજુ નવરાવાની બાકી. હાલ તો રમાઈ દઈએ પહેલાં, એટલે તાપ તાપ થાય એ પછી નવરાઈએ તો બાપડી ઠંડી વળે ને, એટલા માટે હાલ તો રમાડીએ પહેલાં, પછી નવરાઈએ રાઇફલને. હાલ તો ચોથાલો ફેવરીએ. જુઓ, તો જોગચી બાપો જોવા આવ્યા હી. એ આખો દિવસ કંટીએ જ હોય, પણ આજ તો બપોરે ઘેર હતા તે જોવા આવ્યા. આમ તો અમે 3 વાગે છોડીએ ને એરા 3 વાગે કંટીએ છે, પણ આજ તો અમે 2 વાગે છોડી હતી તો એરા ઘરે હતા. એ માટે અમે વિડીયો એમને વિડીયો લીધા કે જેથી કરીને ઓળખાણ પડી જાય તમને પણ. તો તમે જુઓ, જસુભા આવશે પણ થોડા લેટ આવી જસુભા. તો હાલ તો રોનકલાલ ને રંજીતભાઈ બે એકલા ફેવરી રહ્યા. જુઓ તમે.
કાળી ઘોડીના દાડા પૂરા થયા નહીં તો એને ચેક નહીં કરાય. અને લાલ તો આપણો પાકી પરત છે. હા, એ પણ તમને કે હ પણ એ હાથની આગળથી રાજ ચિંગાર ઘોડો બંધાયેલો હ. તો આ ચોથાલો પર રાઇફલ નવા ચોકડા, હજુ ચોકડું નવું લાવવું હોય છે. આ તો જુઠ્ઠા જેવું ચોકડું હ. તો જુઠ્ઠા જેવા ચોકડામાં એવું એવું રમે તો તમને એ પણ બતાવી દઈએ. તો જુઓ તમે, અને આ તો બધા ઘરે બહુ મહેમાન આવ્યા છે, તો આજ તો માણસો પણ ઓછા છે પહાડ રહેવાવાળા પકડવાવાળા, તેટલા માટે હાલ તો હળવો હળવો ફેવરી જઈ બે જણા. અને જસુભા આવી ગયા એવી જુઓ તમે, જસુભાને આવી ગયા. રંજીત પાહો મહેમાન આવી કઈ ગયો તે હવે જસમાને રમાડી. જયદીપ બેસી રહ્યો, પણ મનદીપ જયદીપને ગેમ ચાલુ પૈસાવાળી, તો મનદીપ પહાડ ચાપકો લઈને રહ્યો. ને જોગી બાપુ આવી ગયા જોવા. એમ કહું આમ તો એરા કંટીએ જ હોય, ખાસ કરીને રાતે 10 વાગે જેવા આવી મોડા, તો કદી તમે એમને જોયા નહીં હોય એટલા માટે. આ તો આજ અમે બપોરે રમાડી એટલે દુર્ગી બાપુ હતા અને એરા ફાર્મના માલિક છે મેન. પહેલો નંબર એમનો આવે માલિકમાં, બીજો નંબર રંજીતનો આવે. તો જો એ રંજીતના પપ્પા થઈ આમ તો. તે હવે આપણે રાઇફલનો ચોથાલો રમાડીએ. હજુ તો નવરાવાની બાકી જ છે, નવરાવશે એટલે તમે જુઓ ખાલી વિડીયો જોતા રહો. હજુ તો સાઇન અપ મારશે, સાઇન અપ. રાઇફલને નવરાઈએ, ચમકે ચોમાસું હતું એટલા માટે અમે નવરાવતા જ નતા પૂજીને, ચમકે ચોમાસાની જીવાત પણ બહુ જ કરડે, તો કોળીઓનો જીવાત બહુ કરડે એટલા માટે આપણે નવરાવી નહીં. ત્રણ એક કોળીઓ ચોમા ચાર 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 જેવી ચાર વખત જેવી નવરાવી, કેમ કે બહુ અતિશય જીવાત પડી છે એટલા માટે. ન ઉનાળો હતો તો અમે અઠવાડિયામાં દર શનિવારે નવરાઈ દેતા બધી ઘોડીઓને.
કેમેરામેન ફોકસ કરતા કરતા આવી જશે જોડે.
તો હાલ તો આપણે ચોમાસું ચાલે, નવરાય નહીં, પણ હાલ જ આટલું રમાડીને નવરાવાનું થાય કાયદેસર. તો અમે જુઓ હજુ રંજીતભાઈ મંદિર બે જણા ઘોડી નવરાવી, એ પણ વિડીયો આવશે જ અંદર બ્લોગમાં જોતા. અને હજુ આપણે ઘણી બધી કોમેન્ટો હતી બધાની કે બાદલને ક્યાં બતાવશે, બાદલને ક્યાં બતાવશે. તો કાલ કો તો પરમ દિવસ આવી જા વ્લોગ બાદલનો. ને બાદલનો કવરિંગનું ચાલુ જ છે. આજે પણ એક ઘોડી આવી હતી, પણ અમે નરવા નહોતા તો જ્યાં નહોતા. હજુ તો કવરિંગ માટે પરવીનભાઈ એમના એક ઘણી બધા આવી. તો હજુ આખો વ્લોગ આવે એટલે તમે જોઈ લેજો. અને હવે રમાડી થોડી એક્શનમાં બેક્શનમાં લઈ લઈએ અને એક્શનમાં લઈ જ કોળીને નવરાવાનું ચાલુ કરવાનું હ. તો રોનકભાઈને હાલ તો એક્શનમાં લેવા માટે તૈયારી કરાવી. જો તો હાલ તો તૈયારી હવે એક્શનમાં ઉઠાવીશી. જો ચોકી બાપુ આવ્યા, બધું હજુ બતાવવાનું તમને બાકી ઘણા બધા બ્લોગ આવશે. હજુ તો મહેમાને પણ આવી ગયા, મનદીપના મોમોને અને કુણાલના મોમોને આવ્યા. તો હાલ તો બધા થોડો અડધો કલાક જેવો ટાઈમ કાઢીને આવ્યા બધા કોળી રમાડવા માટે. મહેમાન પેલી મગા બેઠા હી, કણ વિનો કાકોને બેઠા હી મહેમાન જોડે ને જસુભાન રંજીતભાઈ બે જણા કોળી રમાડવા આવ્યા. રંજીતભાઈ એ પાછા કઈ ગયા હી. આ રંજીતના હાળોને આવ્યા હી. તો જુઓ મહેમાન હેડે જ આવી અને એક્શનમાં લઈ લીધું રાઇફલને. જુઓ નવું ચોકડું હોય એટલા માટે આવું કરે. હજુ ચોકડું આપણે ફેરથી લાવવાનું બાકી જ છે. તો હવે એ એક્શનમાં ઉઠાઈ લીધી ને આપણે અને બસ સાહેબ આવી નવરાવા માટે તૈયાર થઈ ગયા રંજીતભાઈને ઉકાળા બુકાળા થઈને. તો જુઓ તમે
જો કોળી
તો ચોખ્ખી કરી નાખીએ, પણ રંજીતભાઈ કે તમે હરખા નહીં નાખો. તો આજનો વ્લોગ અહીંયા સમાપ્ત થાય. તો જુઓ કે હાલ રાઇફલને હવે લાયા ને ગાય બે જણા ભેગો પાણી પીવા માંડ્યા છે. તો જુઓ એ બેવાનો પ્રેમ કેટલો હોય રાઇફલનો ગાયનો. અને હજુ કાલ વ્લોગ આવશે તો જેને મળવું હોય આપણે હજુ કાંઈના કોળી વેકાણી નહીં બચ્ચું, જેને લેવું હોય એ કોમેન્ટ કરો, નંબર તમને તાત્કાલિક મળી રહે. આજનો વ્લોગ અહીંયા સમાપ્ત થાય છે.